Rajkotના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપે કમર કસી. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પાર્ટીના પ્રચાર પ્રસાર માટે સંબોધેલી સભામાં જણાવ્યું કે ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન આવશે. ભાજપના ઉમેદવારોની જીત અપાવવા લોકોને અપીલ કરી. આ સાથે ટેકાના ભાવે ઘઉં અને તુવેરની ખરીદીને લઈને રાઘવજી પટેલે જણાવ્યું કે સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહી છે. જે ખેડૂતોએ ટેકાના ભાવ મેળવવા માટે નોંધણી કરાવી છે તેમને બજાર કરતા સારા ભાવ મળશે.
ધોરાજી શહેરનો માહોલ અમે જોયો, જાણ્યો અને અમને ખૂબ આનંદ છે કે આ વખતે ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળે એવો લોકોનો મિજાજ અને ઉત્સાહ પ્રવર્તે છે. ઘઉંની ટેકાના ભાવે જેને વેચવા હોય તેવા ખેડૂતોનું અત્યારે રજીસ્ટ્રેશન ઓનલાઈન ચાલુ છે અને આવા રજીસ્ટર થયેલા ખેડૂતો કે જેણે પોતાના ઘઉં ટેકાના ભાવે વેચવા માટે નોંધણી કરાવી હશે તેવાનો ટૂંક સમયમાં જ ખરીદી તેવા ખેડૂતોની ઘઉંની શરૂ થઈ જશે.